એટલે ખાલી અહીંયા ઠાકોર સમાજ નથી આવ્યો, અહીંયા એસટી, એસસી, ઓબીસી ને ઘણા બધા મજૂર વર્ગના કલાકારો પણ અહીંયા આજે પધાર્યા છે.
એ હાચું હાચું.
વિક્રમ ઠાકોર આજે એ કામ કરીને બતાવ્યું છે કે ખાલી ક્ષત્રિય ઠાકોરને મેં નોંધ લીધી, કમસે કમ અત્યારે પચીસો માણસ મારામાં જોઈન્ટ થઈ ગયા. દેવી પૂજક સમાજ, દલિત સમાજ તેમજ આદિવાસી સમાજ, આ બધા વિક્રમ ઠાકોરના સમર્થનમાં છે મારા બાપ. તાલી પાડો જોરદાર એના માટે. અને હું સાંસ્કૃતિક સેલની અંદર ગાંધીનગર ભાજપ સરકારની અંદર છું. વિક્રમ ઠાકોરની પોસ્ટ જોયા પછી મને મા ભવાની ભાથીજી મહારાજની સોગંદ છે, તરત મેં રાજીનામું આપી દીધું છે. રાજીનામું લેટર પેડ કાંતિ કાકાને હું રજૂઆત કરીશ, પણ વધારે વાત ના કરતા બીજા પણ મુરબ્બી કલાકારો બધા ઊભા છે, મારા સિનિયરો, એમને પણ બે બે મિનિટનો મોકો આપો. Thank you very much. જય જોગણીમાં.
ખૂબ ખૂબ આભાર.
અહીંયા વાઘુભા કોમેડી, એમની વિનંતી છે કે વાઘુભા.
વાહ વાઘ, શાંતિ જાળવીશું, શાંતિ જાળવીશું.
હલો, બૂમો પાડવામાં એક મિનિટ થઈ ગઈ. મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાર દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. છતાં હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા,
નાખી હું બોલો શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મન સન્માન જાળવી વિક્રમભાઈ નું અને વિડીયો બની દીધો ભાઈ છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈ ને. હા, ઈવન કાળા ચશ્મા દેખાતો જ ના દેખાતો મને દેખાય છે. હા હા, હું વાઘોબા.
હા વાઘુબા,
હા, બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈ ને. અને આ બધા મહેમાનોને બધાના અલગ અલગ નામ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઈશારા કાફી. જે બોલાવે તો જવાનું, ના બોલાવે તેલ પીવા ગયું. હા હા, શું કા જવું પડે ભાઈ? ના બોલાવે તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા એ છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ.
સ્વતંત્ર.
હા, સ્વતંત્ર. તમારી માની છોકરાને પેલો હેલિકોપ્ટર ઉડે છે, કેમેરામેન થોડો ફોકસ કરે છે. કેમેરામેનને પણ મારા તરફથી સ્વાગત છે. સગી ફોન બાપરા કોઈને જોયા જ નહીં.
આડું અવળું બોલીને તો કેમેરા કે થઈ ગઈ. હવારે પાછો વિરોધ થઈ જાય, વાઘુબા આવું બોલ્યા, વાઘુબા ના હું પડે, પછી હંતાવું પડે. તો અમારે જલસા જલસા ભાઈ, જય માતાજી, મોત કરો મારી માની છોગન.
હલો, ખૂબ ખૂબ આભાર. હવે આપણે દરેક કલાકાર મિત્રો ઘણા બધા છે, પણ હવે હું ઈચ્છું કે આપણે વિક્રમભાઈના કહીએ કે વિક્રમભાઈ થોડા બે શબ્દ તમે પણ કહો. ઘણા બધા મિત્રો છે, કલાકાર મિત્રો, આગેવાનો, પણ વિક્રમભાઈને માઇક આપીશું. ભાઈ તાલી થઈ જાય વિક્રમભાઈ માટે.
છેલ્લે રાખવાનું. ઓ ભાઈ,
હેલો મિત્રો, મારે જે કહેવાનું ઘણું બધું કહી દીધું છે. આપણે અહીંયા કેમ મળ્યા છીએ? આપણા સમાજના તથા દરેક સમાજના કલાકારોના દિલની વાત આપણે સાંભળવાની હતી, આપણા આગેવાનીનો આગેવાનોની વાત સાંભળવાની હતી. એટલે ખાસ કોઈ આપણા કલાકાર કોઈને બોલવું હોય તો કઈ વાત તો કરો. આ બેન બોલો.
આપો આપો.
ગબ્બરભાઈ આવો, તમે પેલા આવો.
કેમેરા ચાલુ સીધા એમના પર યાર.